હાલો નમસ્કાર, મારું નામ છે જયદીપ મકવાણા અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology યુટ્યુબ ચેનલમાં. જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે આપણે વાત કરીશું, જો તમારી પાસે રેશન કાર્ડ હોય તો આ એક કાર્ડ જરૂરથી બનાવી લેજો. એ પણ આપણે ક્યાંય જવાની જરૂર નથી, આપણી જાતે જ આ કાર્ડ બનાવી શકીએ છીએ અને આ કાર્ડમાં બેનિફિટ પણ બહુ સારો રહેશે. તો કયું કાર્ડ છે અને શું પ્રોસેસ કરવી પડે છે, આવો જાણીએ આખો વિડીયો. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો અને વિડીયોને ઠેઠ સુધી જરૂરથી જોજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તમારે કોઈ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં સર્ચ કરાવવાનું છે ઈ નિર્માણ. જેવું તમે સર્ચ કરાવશો એટલે તમને પહેલી જ વેબસાઇટ છે જોવા મળશે, ઈ નિર્માણ B O C W dot Gujarat dot G O V dot in. તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો, અહીં તમે જોઈ શકો છો Gujarat Building and Other Construction Workers Welfare બોર્ડની વેબસાઇટ છે ઓપન થઈ ગઈ છે. મિત્રો, આ જે વેબસાઇટ છે એ અત્યારે ઇંગ્લિશમાં બતાવી રહી છે. તમારે અહીંયાથી ક્લિક કરી અને ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લેવાની રહેશે. તમે જોઈ શકો છો ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની જે વેબસાઇટ છે, જેમાં ઈ નિર્માણ સરકારી બાંધકામ શ્રમયોગીના દ્વારે એ રીતે તમને અહીં સ્લોગન પણ જોવા મળશે. મિત્રો, સૌપ્રથમ તમે આ વેબસાઇટની મુલાકાત લેતા હોય તો તમારે અહીં છે એ નવું એક યુઝર આઈડી એટલે કે નોંધણી કરવાની રહેશે. નોંધણી કરવા માટે કૃપા કરી અહીં નોંધણી કરો એવું લખેલ છે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, યુઝર આઈડી બનાવવા માટે તમારે પહેલે ફોર્મ છે એ ભરવાનું છે, જેમાં તમારું પૂરેપૂરું નામ છે એ આધાર કાર્ડ પ્રમાણે અહીંયા લખવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું, સ્પેલિંગ મિસ્ટેક ન થાય. ત્યાર પછી આધાર નંબર અહીંયા લખવાનો છે. સ્ત્રી અથવા પુરુષ જે પણ હોય તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા તમારે જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. મોબાઈલ નંબર અહીં લખવાનો છે. પાસવર્ડ તમારે અહીંયા જે પણ રાખવો હોય એ તમે રાખી શકો છો. એ જ પાસવર્ડ ફરી તમારે કન્ફર્મ કરવાનો છે. અહીંયા મિત્રો યુઝરનો પ્રકાર, જેમાં તમે ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો આ છે એ કન્સ્ટ્રક્શન વર્કર માટે છે, તો અહીંયા તમારે કન્સ્ટ્રક્શન વર્કર છે એ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમને જે કેપ્ચા કોડ જોવા મળે છે એ કેપ્ચા કોડ તમારે અહીંયા લખવાનો છે અને નોંધણી કરો એવું તમને જોવા મળે છે ઓપ્શન, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો તમને છે એ તમારા જે તમે મોબાઈલ નંબર નાખેલો એમાં તમને એક યુઝર આઈડી છે એ મેસેજ દ્વારા મળશે. એ યુઝર આઈડી તમારે છે એના દ્વારા લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે અહીં લોગિન કરો એવું લખેલ છે, તે ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો, ફરી પાછા હોમ પેજ ઉપર આવી જશો. અહીંયા તમારે યુઝર આઈડી જે તમને મેસેજમાં મળેલું છે એ, પાસવર્ડ તમે જે રાખેલો છે એ તમારે અહીંયા લખવાનો છે.
કેપ્ચા કોડ અહીંયા તમને જે જોવા મળે છે એ અહીં લખી અને ત્યાર પછી લોગિનના બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, જેવા તમે લોગિન થશો અહીંયા તમને યુઝર પ્રોફાઇલ છે એ તમારું જોવા મળશે, જેમાં તમારી વિગત છે એ તમામ તમારે અહીં ભરવાની છે. જેમ કે અહીંયા અરજદારનું પૂરેપૂરું નામ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય તે અહીંયા એ જ રીતે ગુજરાતીમાં લખવાનું છે. અહીં પિતાનું નામ છે એ તમારે લખવાનું રહેશે અને જો કોઈ મહિલા અરજદાર હોય તો તેમના પતિનું નામ અહીંયા આવશે. ત્યાર પછી ગુજરાતીમાં અહીંયા પિતા અથવા તો પતિનું નામ લખવાનું છે. અહીંયા તમારો આધાર નંબર છે એ તમને જોવા મળશે. અહીંયા તમારી જન્મ તારીખ, ત્યાર પછી અહીંયા જાતિ છે એ તમને જોવા મળશે. જેમ કે અહીંયાથી તમે જોઈ શકો છો એસસી, એસટી, એસઈબીસી કે જનરલ કોઈ પણ જ્ઞાતિ હોય એ તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. મિત્રો, જો તમારી જ્ઞાતિ ઈડબ્લ્યુએસ માં આવતી હોય તો તમે જનરલ એટલે કે સામાન્યમાં ફોર્મ છે એ ભરી શકશો. તો આપણે અહીંયા એસઈબીસી સિલેક્ટ કરીએ છીએ. અહીંયા લિંગ તમે જોઈ શકો છો, પુરુષ અથવા સ્ત્રી કે અન્ય જે પણ હોય એ તમે અહીંથી સિલેક્ટ કરશો. અહીંયા તમારો મોબાઈલ નંબર તમારે નાખવાનો છે. Phone number, email I D optional છે, આપવું હોય તો ઠીક છે, નહીતર તેને છોડી પણ શકો છો. ત્યાર પછી અહીંયા તમારે હાલનું સરનામું છે એ આપવાનું છે, જેમાં રાજ્યનું નામ તમને અહીં જોવા મળશે. જેવો તમે જિલ્લો સિલેક્ટ કરશો અહીંયા તમને તાલુકાનું લિસ્ટ જોવા મળશે, એ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા ગામનું અથવા તો શહેરના નામ છે એ તમને જોવા મળશે. અરજદારનું સરનામું છે એ તમારે પૂરેપૂરું ઇંગ્લિશમાં લખવાનું છે. અહીંયા અરજદારનું સરનામું ગુજરાતીમાં લખવાનું છે. ત્યાર પછી પિનકોડ નંબર તમારે અહીં લખી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે કાયમી સરનામું અને હાલનું સરનામું જો બંને એક જ હોય તો અહીંયા તમારે ટીક માર્ક કરી દેવાનું છે. અલગ અલગ હોય તો તમે અહીંથી રાજ્ય સિલેક્ટ કરશો. એ જ રીતે જિલ્લો, તાલુકો, ગામ અને પિનકોડ. અહીંયા આપણે પૂરેપૂરું એડ્રેસ છે એ તમારે ઇંગ્લિશ અને અહીંયા ગુજરાતીમાં લખી દેવાનું રહેશે. ત્યાર પછી અપડેટનું ઓપ્શન તમને જોવા મળે છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે અપડેટ ઉપર ક્લિક કરશો, પ્રોફાઇલ અપડેટેડ સક્સેસફુલી નો મેસેજ છે એ તમને મળી જશે. ઓકે ના બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, અહીંયા તમે કાર્ડ કેનું બનાવવા માંગો છો, જેમ કે અહીંયા બાંધકામ શ્રમયોગી તરીકેનું નોંધણી ફોર્મ અને electric two wheeler subsidy application અરજદાર, એટલે કે અહીંયા આપણે બંને અરજીઓ છે એના માટે કાર્ડ તમે કરી શકો છો. આજે આપણે જોવાના છીએ બાંધકામ શ્રમયોગી તરીકેનું નોંધણી ફોર્મ, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારે તમને ફોર્મ ઓપન થતું જોવા મળશે. અહીંયા તમારું નામ અને જે ડિટેલ તમે આગળ ભરેલી છે એ તમામ ડિટેલ તમને અહીં જોવા મળશે. અહીંયાથી તમારે તમારો ફોટો છે એ અપલોડ કરી દેવાનો રહેશે. ત્યાર પછી જે તમે એડ્રેસ આપેલું છે એ એડ્રેસ તમને અહીં જોવા મળશે. અહીંયા માત્ર તમારે સેવ એન્ડ નેક્સ્ટ ના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીં તમે જોઈ શકો છો વ્યક્તિગત માહિતીમાં છે એ તમારે રાઈટ નું નિશાન આવી ગયું છે. અરજીની વિગત આપવાની છે, જેમાં અહીંયા મજૂરનો પ્રકાર. મિત્રો, મજૂરના પ્રકારમાં ઘણા બધા કામો છે એ અહીંયા તમે જોઈ શકો છો. એક તો છે બાંધકામ સાઇટ ઉપર ફક્ત શારીરિક શ્રમથી થતા તમામ મજૂર કામ, લુહાર કામ, સુથાર કામ, કન્સ્ટ્રક્શન અને વોટર હાર્વેસ્ટિંગનું બાંધકામ.
રોટરીનું કન્સ્ટ્રક્શન, ત્યાર પછી ચણતર કામ, અહીંયા કણે ટાઇલ્સ લગાવવાનું હોય તો એનું કામ, ગટર એન્ડ પ્લમ્બિંગ કામ, ઇલેક્ટ્રિશિયનનું કામ, ઇલેક્ટ્રિશિયન, ત્યાર પછી ગ્રીલ બારી એને એના કામ હોય, ફાયર સેફટીના કામ હોય, રસોડામાં મોડ્યુલર કિચન બેસાડવા હોય અથવા તો ચણતરના પાયા ખોદકામ કરવા હોય, હીટિંગ તથા કુલિંગ, ત્યાર પછી ઇન્સ્ટોલેશન હોય. અહીં મિત્રો તમે ઘણા બધા કામો જોઈ શકો છો, જેમ કે કડિયા કામ છે, મનરેગા, અન્ય પ્લમ્બર, ટાઇલ્સ ઘસાઈનું કામ હોય તો આવા ઘણા બધા છે. વાયરમેન છે, ચૂનો લગાવવાનું કામ, વેલ્ડર. તો અહીં તમે જોઈ શકો છો સિમેન્ટ, રેતી, કોન્ક્રીટ મિક્સર કરવા માટે ઉપરનું જે મજૂર કામ હોય એ અહીંયા કણે તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બાંધકામ અને ચણતર કામ વિશે, જે મજૂર કામ કરતા હોય તેના વિશે. તો અહીંયા કણે આપણે પેલું જ ઓપ્શન છે એ સિલેક્ટ કરી લઈએ છીએ. ત્યાર પછી મિત્રો અહીં તમારું વારસદારનું નામ છે ઇંગ્લિશમાં લખવાનું છે. અહીંયા કણે એ જ નામ ગુજરાતીમાં તમારે લખી દેવાનું છે. વારસ વારસદાર સાથે તમારો સંબંધ શું છે? માતા પિતા, દાદા દાદી, ભાઈ બહેન, પતિ પત્ની, પુત્ર કે પુત્રી કે પછી અન્ય. તો આમાંથી કોઈ પણ તમે છે એ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો અહીં સ્થળાંતરિત છે કે નહીં તો એ તમારે અહીંયા હા અથવા નામાં જવાબ આપવાનો છે, એટલે કે એક જ જગ્યાએ તમે કામ કરો છો કે અલગ અલગ જગ્યાઓએ. ત્યાર પછી અભ્યાસની વિગત અહીંયા તમે જોઈ શકો છો કે અભણ વ્યક્તિ પણ આ યોજનાનો લાભ છે એ મેળવી શકે છે, એટલે કે કાર્ડ કઢાવી શકે છે. ત્યાર પછી અહીં તમારે વાર્ષિક આવક જે પણ હોય એ લખવાની રહેશે. અભ્યાસની વિગત આવી ગઈ. ત્યાર પછી લાલ ચોપડી છે કે પછી નહીં તો એ અહીંથી તમારે હા અથવા નામાં જવાબ આપવાનો છે. ત્યાર પછી યુવિન કાર્ડ તમે ધરાવો છો કે નહીં તો એ અહીં તમારે હા અથવા નામાં જવાબ આપવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીં ઘણી બધી બીપીએલ ની વિગત હોય તો એ છે રાશન કાર્ડ નંબર, ચૂંટણી કાર્ડ નંબર, ત્યાર પછી રાજ્ય અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. મનરેગા જોબ કાર્ડ હોય તો એનો નંબર તમારે અહીંયા લખવાનો છે. ત્યાર પછી બેંક એકાઉન્ટની ડિટેલ તમારે આપવાની છે, જેમાં અહીંયા બેંકનું નામ આવશે, શાખાનું નામ અહીં લખવાનું છે, આઈએફએસસી કોડ નંબર, અહીંયા બેંક એકાઉન્ટ નંબર, આટલી વિગત તમારે આપવાની છે. કુટુંબના સભ્યોની વિગત ત્યાર પછી તમારે એડ કરવાની છે. કઈ રીતે? તો અહીં એડનું નિશાન તમને જોવા મળશે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા કુટુંબના સભ્યનું નામ અહીંયા તમારે લખી દેવાનું છે. એમની સાથેનો સંબંધ શું છે એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. અહીંયા જે પણ સભ્ય છે તેમની જન્મ તારીખ, ત્યાર પછી એમનો આધાર નંબર, અહીં કેટલો અભ્યાસ કરેલ છે એ અને વ્યવસાય શું કરે છે એની વિગત છે એ તમારે આપવાની છે. માની લો કે આ એન્ટ્રી છે એ તમારી ખોટી થઈ ગઈ, એટલે કે કંઈ ભૂલ પડેલી છે, તો અહીંથી તમે એને રિમૂવ એટલે કે ડિલીટ પણ કરી શકો છો આ રીતે.
ત્યાર પછી મિત્રો આટલી જે વિગતો ભરી અને સેવ એન્ડ નેક્સ્ટના બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા અનુભવની વિગતો જેમાં તમે જોઈ શકો છો, અનુભવની વિગતમાં બાંધકામ શ્રમિક તરીકે કામનો નેવું દિવસનો અનુભવ છે એ અહીંયા જરૂરી છે, એટલે કે ફરજિયાત આપવાનો રહેશે. ત્યાર પછી અહીંયા તમારે એની વિગત છે એ લખી દેવાની રહેશે. અહીં મિત્રો સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર છે એ તમારે અહીંયા જોઈન કરવાના છે, જેમ કે અહીં તમે જોઈ શકો છો નિયમ આપેલો છે. ત્યાર પછી મિત્રો આ તમે વાંચી શકો છો કે આથી હું પ્રમાણિત કરું છું કે મેં જે ગામ અહીંયા કણે તમે સિલેક્ટ કરેલું હશે, તાલુકો સિલેક્ટ કરેલો હશે, એ તમામ ડિટેલ તમને અહીં જોવા મળશે. અને બાંધકામ શ્રમયોગી તરીકે કામ કરેલ છે. બે હજાર બાવીસમાં મકાન અને અન્ય બાંધકામના કામ છે એ નીચે મુજબના કરેલા છે. અહીંયા તમારે જે તે સ્થળ અથવા તો સાઇટની વિગત આપવાની છે. ત્યાર પછી સાઇટનું સરનામું આપવાનું છે. અહીં સમયગાળો તમે જેટલા પણ દિવસથી કામ કરો છો એ અને કામનો પ્રકાર છે એ તમારે અહીં લખવાનો છે. ત્યાર પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ નું બટન તમને જોવા મળે છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીં તમે જોઈ શકો છો હવે તમારે દસ્તાવેજો છે એ અપલોડ કરવાના છે. કઈ રીતે અહીંયા બે નોંધ આપેલી છે કે જે દસ્તાવેજો તમે અપલોડ કરો છો જો તમારી પાસે એની ઝેરોક્સ હોય તો તમે અહીંયા આગળ એની ઉપર સહી કરી અને ત્યાર પછી જ અપલોડ કરજો, એટલે કે સ્વયં પ્રમાણિત હોવી જોઈએ. માની લો કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તો એ તમારે અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરો છો એની સાઇઝ એક એમબી અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ. મિત્રો જોઈએ પેલું છે આધાર કાર્ડ, આધાર કાર્ડનો નંબર છે એ તમારે અહીં લખવાનો છે. ત્યાર પછી ચૂઝ ફાઇલનો ઓપ્શન તમને જોવા મળે છે, એના ઉપર તમે ક્લિક કરશો. અહીં તમે જે પણ જગ્યાએ ડોક્યુમેન્ટ સ્કેન કરી અને રાખેલા હોય આ રીતે મિત્રો તમે એને સિલેક્ટ કરશો. ત્યાર પછી ઓપનના બટન ઉપર ક્લિક કરશો. અહીં તમે જોઈ શકો છો કે મેં આધાર કાર્ડ છે એ અપલોડ કરી દીધું છે. અહીંયા તમે એનું નામ પણ જોઈ શકશો પાછળના ભાગમાં. અહીંયા તમારો આધાર નંબર લખવાનો છે. અહીં રેશન કાર્ડ એ જ રીતે તમારે અપલોડ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો ઉંમરનો પુરાવો, જેમાં મતદાર ઓળખ કાર્ડની નકલ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાન કાર્ડ છે, એના પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાનું છે. ઓળખનો પુરાવો, જેમાં મતદાર ઓળખ કાર્ડની નકલ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો પાન કાર્ડ, એમાંથી ને કોઈ પણ એક છે એ ફોટો આઈડી તમારે અપલોડ કરવાનું છે. નેવું દિવસ બાંધકામ શ્રમયોગી તરીકે કામ કરેલ છે તેનો પુરાવો છે એ અહીં સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર છે એ તમારે અપલોડ કરવાનું છે. સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર તમને ક્યાંથી મળશે તો અહીં તમે જોઈ શકો છો અરજી સાથેના બિડાણો ડાઉનલોડ એવું તમને જોવા મળશે, એના ઉપર તમે ક્લિક કરશો. અહીં મિત્રો મેં ઓપન કરી અને રાખેલું છે બાંધકામ શ્રમયોગીની આવક તેમજ વ્યવસાયનું પ્રમાણપત્ર. અહીં જે પણ ઉમેદવાર એટલે કે અરજદાર છે તેમનું નામ આવશે, કઈ તમારે લખવાનું છે, વાર્ષિક આવક અહીં લખવાની છે, તારીખ, અહીંયા નામ અને તેમની સહી, આટલું કરવાનું છે. નીચે તમે સ્ક્રોલ કરાવશો તો સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર તમને જોવા મળશે, જેમાં અહીંયા ગામનું નામ આવશે, તાલુકો, જિલ્લો અને કઈ જગ્યાના રહેવાસી છે આ તમામ માહિતી છે એ આવશે.
ત્યાર પછી મિત્રો, બાંધકામ માટે જે નેવું દિવસથી ને વધુ સમય માટે અહીંયા આગળ તમે ખાલી જગ્યાના શ્રમયોગી તરીકે કામ કરેલ છે, એટલે કે અહીં તમારે કઈ જગ્યાએ તમે કામ કરો છો એની વિગત આપવાની છે. ત્યાર પછી મિત્રો, અહીંયા આગળ કેટલા વર્ષથી આ કામ કરો છો એ વર્ષ લખવાના છે. અહીં તમે નીચે સ્ક્રોલ કરાવશો તો જે સ્થળે કામ કરેલ છે તે સ્થળ અથવા તો સાઇટનું નામ છે એ તમારે નીચે લખવાનું છે. કામનું સ્થળ અને એનું સરનામું, સમયગાળો કેટલો, કેટલા સમયથી તમે આ કામ ચાલુ છે. ત્યાર પછી કામનો પ્રકાર અહીંયા તમારે લખી દેવાનો છે. નીચે સ્ક્રોલ કરાવશો તો અહીંયા બે સાક્ષીની વિગતો આપવાની છે, જેમાં એમના નામ, સરનામા અને સહી છે એ કરવાની છે. મોબાઈલ નંબર તથા તારીખ પણ લખવાની છે. તો આટલી વિગતો છે એ મિત્રો તમારે સ્વયં પ્રમાણિત ભરી અને ત્યાર પછી સ્કેન કરી અને ફરી પાછી અપલોડ કરી દેવાની રહેશે. બાંધકામ શ્રમયોગીની આવક તેમજ વ્યવસાયનું પ્રમાણપત્ર તમારે અહીંયા છે એ અપલોડ કરી દેવાનું છે. ત્યાર પછી બેંક એકાઉન્ટ માટે પાસબુક અથવા તો કેન્સલ ચેક છે એ તમારે અહીં અપલોડ કરવાનો છે. મિત્રો, આ તમામ ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ ના બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે જેવું નેક્સ્ટ કરશો અહીં તમે જોઈ શકો છો નિયમો અને શરતો છે એ તમારે એક વખત વ્યવસ્થિત વાંચી લેવાની રહેશે. ત્યાર પછી અહીંયા આગળ તમે એને સહમત છો એ પ્રકારે એક ટીક માર્ક છે એ તમારે કરવાનું રહેશે અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ ના બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો, અહીં તમારું કાર્ડ માટેનું જે ફોર્મ છે એ ભરાઈ જશે. ત્યાર પછી મિત્રો, તમારે અરજી ફોર્મની પ્રિન્ટ છે એ મેળવી લેવાની રહેશે. અરજી ફોર્મ સબમિટ કરશો એટલે તમને એક એપ્લિકેશન નંબર મળશે. એ એપ્લિકેશન નંબર ઉપરથી તમે અરજીની સ્થિતિ પણ ચેક કરી શકો છો. અરજીની સ્થિતિ કઈ રીતે ચેક કરવી તો અહીં તમે જોઈ શકો છો નાગરિકની અરજીની સ્થિતિ. અહીંયા તમે હોમ પેજ ઉપર આવશો તો તમને આ ઓપ્શન જોવા મળશે, તેના ઉપર તમે ક્લિક કરશો. અરજી નંબર તમારે અહીંયા લખવાનો છે, તમારી જન્મ તારીખ અહીંયા લખવાની છે. ત્યાર પછી વ્યૂ સ્ટેટસના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારી અરજીનું સ્ટેટસ છે એ તમને જોવા મળશે. મિત્રો, ઈ નિર્માણ કાર્ડની અહીંયા પાત્રતા અને એની વેબસાઇટ છે એ પણ તમે અહીં જોઈ શકો છો. અહીંયા આપણે લખેલું હતું કે છ લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મળશે. તો અહીં મિત્રો વિવિધ યોજનાઓ જે છે એની સાથે સંકળાયેલી છે. તો એ આ તમામનો જો તમે ટોટલ કરશો તો એટલા રૂપિયાની સહાય છે એ તમને મળવા પાત્ર છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે શિક્ષણ સહાય અને તેને લગતા બે સંતાનો માટે અહીંયા કણે પાંચસો રૂપિયાથી લઈ અને ચાલીસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. તે ઉપરાંત મિત્રો અહીંયા કણે આકસ્મિક મૃત્યુ સહાયમાં તમને ત્રણ લાખ રૂપિયાનો વીમો પણ મળે છે. તો આવી ઘણી બધી છે, આ ડિટેલ તમે વાંચી શકો છો અથવા તો એમનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયોને લાઈક કરજો અને તમારા જેવા જ મિત્રોને શેર કરજો, જેથી તેઓ પણ યોજનાનો લાભ છે એ મેળવી શકે. ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.